હાય ગાઈસ, ગુજરાત હિસ્ટ્રી ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું અમદાવાદના હાર્ટસમા ફૂડ કેપિટલ માણેક ચોક વિશે, કે માણેક ચોકનું નામ માણેક ચોક કઈ રીતે પડ્યું, કોણ હતા માણેકનાથ બાબા, જેમણે અહેમદ શાહને પણ હંફાવી દીધા હતા. તો ચાલો મિત્રો, આજે જાણીએ આપણે માણેક શાહની, માણેકનાથની અનોખી કહાની.
માણેકનાથ બાબાનો જન્મ રાજસ્થાનમાં થયો હતો. ત્યાં નાનપણમાં જ્યારે તે ગાયો ચરાવતા હતા ત્યારે તેમને ગોરખનાથ બાબા દેખાયા. તેમના તેજથી પ્રભાવિત થઈ તેમણે ગોરખનાથ બાબાને કીધું કે હે હે પ્રભુ, મારે તમારી શરણે આવવું છે. ગોરખનાથ બાબાને લાગ્યું આ તો એક નાનું બાળક છે, મજાક કરતો હશે, એ હમણાં ભૂલી પણ જશે કે તે આવું બોલ્યો હતો. તેથી તે કહે છે કે તું અહીંયા રાહ જો, હું એક મારું કામ પતાવીને આવું. માણેકનાથ બાબા ત્યાંને ત્યાં બેસી રહે છે. જ્યારે ગોરખનાથ બાબા એક વર્ષ પછી એ જગ્યાએથી નીકળે છે ત્યારે તે જુએ છે તે બાળક ત્યાંને ત્યાં જ બેઠો હોય છે. આનાથી પ્રભાવિત થઈને ગોરખનાથ તે બાળકને પોતાને શિષ્ય બનાવે છે. તેને પણ પોતાના જેવી યોગ સિદ્ધિઓ આપે છે અને તેને નામ આપે છે માણેકનાથ. તે આગળ જતાં નાથ સંપ્રદાયના સંત બને છે અને સાબરમતી નદીના કિનારે એક ઝૂંપડપટ્ટીમાં રહી પોતાની યોગ સિદ્ધિઓ કરે છે અને આજુબાજુમાં પ્રચલિત થાય છે. હવે આપણે વાત કરીશું રાજા અહેમદ શાહની. તે જ્યારે પાટણ જીતીને સાઉથ ગુજરાત તરફ જઈ રહ્યા હતા ત્યારે સાબરમતી નદીના કિનારે જ્યારે તેમના જંગલી શિકારી કૂતરાઓની પાછળ સસલા પડ્યા તો આ જોઈને તે ખૂબ જ અચંબિત રહી ગયા. તેમને થયું કે આ સાબરમતી નદીના પાણીમાં ખૂબ જ શક્તિ છુપાયેલી છે અને મારે પોતાનું શહેર અહીંયા જ બનાવવું જોઈએ. પછી તે નક્કી કરે છે કે તે પોતાના રાજ્યનું પાટનગર અહીંયા સાબરમતી નદીના કિનારે અમદાવાદ કરીને બનાવશે અને તે રાજાના નામ પરથી જ એ જગ્યાનું નામ અમદાવાદ પડ્યું. ત્યારબાદ સન ચૌદસો અગિયારમાં જ્યારે અહેમદ શાહ સાબરમતી નદીના કિનારે પોતાનો ભદ્ર કિલ્લો બનાવવાની શરૂઆત કરે છે ત્યારે રોજ સવારથી સાંજ મજૂરો મહેનત કરે છે, કિલ્લાની દિવાલો બનાવે છે, પણ રોજ રાતે તે પડી જતી. આ જોઈને મહારાજ આશ્ચર્યચકિત થઈ ગયા કે કેમ આવું થઈ રહ્યું છે. તેમણે તેમના સલાહકારો સલાહકારોને કીધું કે જુઓ, તપાસ કરો કે આવું કેમ થઈ રહ્યું છે. ત્યારે મહારાજને ખબર પડે છે કે સાબરમતી નદીના કિનારે એક બાબા છે, બાબા માણેકનાથ. તે રોજ સવારે ગોદડી સીવે છે અને રાત્રે તે ગોદડીના દોરા કાઢી નાખે છે અને જ્યારે એ દોરા કાઢે ત્યારે કિલ્લાની દિવાલો તૂટી જાય છે. પછી મહારાજ નક્કી કરે છે કે મારે આ માણેકનાથ બાબાને મળવું પડશે. મહારાજ તેમને સાબરમતી નદીના કિનારે તેમની ઝૂંપડીમાં મળવા જાય છે.
જ્યારે અહેમદ શાહ બાબા માણેકનાથને એમની ઝૂંપડીમાં મળે છે ત્યારે તેમનો તેજ જોઈને તે પણ પ્રભાવિત થઈ જાય છે અને બાબા માણેકનાથને કહે છે કે મહારાજ, તમે મને તમારી સિદ્ધિ બતાવો. એટલે પોતાની સિદ્ધિ બતાવવા માટે બાબા માણેકનાથ તેમની સામે પડેલા કળશની અંદર જતા રહે છે અને અહેમદ શાહ એ કળશને ઉપરથી બંધ કરી દે છે અને માણેકનાથને કહે છે કે હે મહારાજ, તમે મને આ ભદ્ર કિલ્લો બનાવવા દો, અને બાબા માણેકનાથ આશીર્વાદ આપે છે. ત્યારબાદ જે ભવ્ય કિલ્લો મહારાજ બનાવે છે તેના પહેલાં મિનારાનું નામ તે બાબા માણેકનાથના નામ પરથી માણેક બુર્જ રાખે છે અને આજે જે હાલમાં માણેક ચોક છે તેનું નામ પણ આ માણેકનાથ બાબા પરથી જ પડે છે. ત્યાં જ તેમની સમાધિ પણ આવેલી છે. માણેક ચોક અમદાવાદ શહેરનું ઐતિહાસિક અને જીવંત હૃદય ગણાય છે. દિવસ દરમિયાન અહીં સોના, ચાંદી અને કપડાનો વેપાર ધમધમતો રહે છે અને રાત પડતા જ આ જગ્યા પ્રસિદ્ધ સ્ટ્રીટ ફૂડ માર્કેટમાં બદલાઈ જાય છે. અહીં મળતા ગ્વાલિયા ઢોસા, પાઉંભાજી, ચોકલેટ સેન્ડવિચ ખૂબ જ લોકપ્રિય છે. માણેક બાવાની કથા સાથે જોડાયેલું આ સ્થળ અમદાવાદની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતીક છે.